રાજકોટની સુધા ધામેલિયાનો પોલીસને પડકાર. મૃતકની માતાએ કહ્યું, મારા વિરુદ્ધ 51 કેસ કર તો પણ તારું પોલીસમાં કંઈ નહીં ચાલે. ગુજરાતના રંગીલા રાજકોટ ફરી એકવાર ડ્રગ પેડલર સુધા ધામેલિયાનો આતંક સામે આવ્યો છે. તેના કારણે યુવાને ગળે ફાંસો ખાઈ અને આત્મહત્યા કરી છે. રાજકોટના માદક દ્રવ્યોના કાળા કારોબારનું એપિસેન્ટર બની ગયું હોય તેવું પણ લાગી રહ્યું છે. ત્યાં પેડલરો ડ્રગનું નેટવર્ક ચલાવી રહ્યા છે. મહિલા પેડલર સુધા કે જેણે શહેરમાં યુવાનોને ટાર્ગેટ કરી નશાના બંધાણી બનાવ્યા પછી તેમને પેડલર બનાવવામાં તરફ ધકેલ્યા છે. જ્યારે નશાના કારોબારનું એપિસેન્ટર રૈયાધાર અને જંગલેશ્વર બનાવી દીધું છે. એક માતાએ પોતાના દીકરા ડગના રવાડે ચડ્યો હોવાની વ્યથા મીડિયા સમક્ષ ઠાલવી હતી. જ્યારે 8 પેડલરમાં મુખ્ય પેડલર તરીકે સુધાનું નામ સામે આવ્યું છે, જે ફોટા પણ તમે વાયરલ થઈ રહ્યા છે, જોઈ શકો છો. જ્યારે એમ કહેવાય, જણાવી જ દઈએ, થોડા સમય પહેલા એક ક્રિકેટરની માતાએ રાજકોટમાં કૌભાંડ વિશેની માહિતી આપી હતી. ત્યારબાદ 8 પેડલરના નામ પણ જાહેર કરવામાં આવ્યા હતા. આવી રીતે મિત્રો એમ કહેવાય કે રાજકોટના 8 8 ડ્રગ પેડલરના નામો આપ્યા અને તેમનો સંપર્ક પણ કરવામાં આવ્યો છે. 8 પેડલર છે જેમાં રૈયાધાર, આવી રીતે મિત્રો એમ કહેવાય કે સ્ક્રીનશોટના માધ્યમથી જોઈ શકો છો. ગત 28 જૂન 2020ના રોજ પોલીસને સુધાનો ફિલ્મ ઢબે પીછો કર્યો હતો અને આવી રીતે મિત્રો એમ કહેવાય આ સામે કાયદેસરની કાર્યવાહી કરી પોલીસે તેને પકડી છે, જેમાં કુલ 128 આરોપી પકડી 2 કરોડ 46 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. સોશિયલ મીડિયા પર આ કિસ્સો અત્યારે સામે આવ્યો છે. આ કિસ્સા વિશે તમારે શું કહેવું છે તે અવશ્ય કોમેન્ટમાં જણાવી શકો છો મિત્રો, અને જેમ બને તેમ વિડીયોને શેર કરવા વિનંતી છે.